નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ટ્રેક્ટર સહાય યોજના 2024, એટલે કે ટ્રેક્ટર જો તમે ખરીદવા માંગતા હો તો તેના પર સબસિડી આપવામાં આવે છે, તો કેટલી સબસિડી આપવામાં આવે છે તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ યોજના અંગેની સંપૂર્ણ જાણકારી ગુજરાતી ભાષામાં તમને આ ચેનલ પરથી મળતી રહેશે. ટ્રેક્ટર સહાય યોજના 2024, જેમાં ઉદ્દેશમાં વાત કરીએ તો ખેડૂતોને પાક ઉત્પાદન વધારવા માટે ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી આપવામાં આવે છે. ગુજરાતના ખેડૂતોને લાભ આપવામાં આવે છે, જેમાં સહાયની રકમ જેમાં નાના સીમાંત, મહિલા, એસપી અને એસટી ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા તો 60,000, જે બેમાંથી ઓછું હોય તે તમને આપવામાં આવશે. તેની ઓફિશિયલ વેબસાઇટમાં વાત કરીએ તો ikhedutt.government.in પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકો છો. તેની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. ટ્રેક્ટર સહાય યોજનાનો હેતુમાં વાત કરીએ તો ટ્રેક્ટર સબસિડી સહાય યોજના 2024ની ઓનલાઈન એપ્લિકેશન કરવાના હોય છે અને આ યોજના 100% રાજ્ય સરકારથી ચાલતી યોજના છે અને આ યોજના દ્વારા ખેડૂતોને ટ્રેક્ટર જેમાં 20 પીટીઓ એચપી સુધીની ખરીદી પર સબસિડી આપવામાં આવશે, જેનાથી ખેતીમાં ઝડપથી કામગીરી કરી શકશે. ટ્રેક્ટર સહાય યોજના 2024માં પાત્રતા, જેમાં ગુજરાતનો ખેડૂત હોવો જોઈએ. ગુજરાત રાજ્યના નાના સીમાંત અને મહિલા ખેડૂતો તથા એસસી, એસટી, જનરલ અને અન્ય ખેડૂતો આ યોજનાનો લાભ મેળવી શકશે. લાભાર્થી ખેડૂત જમીન અથવા તો વન અધિકાર રેકોર્ડ ધરાવતા હોય તો તેમને પણ લાભ મળશે. ખેડૂતોને ફક્ત એક જ વાર આ યોજનાનો લાભ મળશે નહીં. ખેડૂતો ટ્રેક્ટર સબસિડી સ્કીમ યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ટ્રેક્ટર સહાય યોજનાનો લાભ લેવા માટેની શરતો, જેમાં ખેડૂતો જમીનનું રેકોર્ડ ધરાવતો હોવો જોઈએ, જંગલીય વિસ્તાર, ટ્રાઇબલ જમીન પ્રમાણપત્ર ધરાવતો હોવો જોઈએ, લાગુ પડતું હોય તો જ. કૃષિ વિભાગ દ્વારા નક્કી પ્રાઇસ ડિસ્કવરી હેતુ માટે તૈયાર કરેલા અધિકૃત વેપારી પાસેથી ખરીદી કરવાની રહેશે. આ યોજના માટે માન્ય વેપારી વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતે ટ્રેક્ટરની ખરીદી કરવાની રહેશે. એમાં પુરાવા કેટલા જરૂર પડશે, જેમાં ફોટો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રાશન કાર્ડ, જાતિનો દાખલો, આવકનો દાખલો, પાકું લાયસન્સ તથા અન્ય જરૂરી પુરાવો તમારી પાસે હોવા જોઈએ. ટ્રેક્ટર સહાય યોજનામાં મળતી સહાય, જેમાં ટ્રેક્ટર સહાય યોજના ખેડૂતોને 40 પીટીઓ હોર્સ પાવર વર્ષ સુધીના ટ્રેક્ટર 25% સુધી સબસિડી અથવા તો 45,000, જે બેમાંથી ઓછું છે તે તમને લાભ મળવાપાત્ર રહેશે. એના પછી 40 પીટીઓ હોર્સ પાવર માટે 60 પીટીઓ હોર્સ પાવરથી નીચા ટ્રેક્ટર માટે કુલ ખર્ચના 50% જેટલી રકમ અથવા તો 7,000 રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવશે. જે બંનેમાંથી ઓછી હોય તે તમને સબસિડી મળવાપાત્ર રહેશે. એના પછી પાવર ટ્રેલર, જેમાં મિની ટ્રેક્ટર, જેમાં ટ્રેક્ટરની કિંમત 40% અથવા તો સામાન્ય ખેડૂતો માટે 45,000, એસસી, એસટી અને ખેડૂતો માટે 50% અથવા તો 60,000, જે બેમાંથી ઓછું હોય તેને મળવાપાત્ર થશે. એના પછી ટ્રેક્ટર, જેમાં 20થી 40 હોર્સ પાવર એચપી સુધી એસસી અને એસટી, નાના અને સીમાંત ખેડૂતો માટે ખર્ચના 35% અથવા તો 1.25 લાખ અને અન્ય લાભાર્થીઓ માટે 25% અથવા તો 1 લાખ રૂપિયા, જે બેમાંથી ઓછું હોય તે તમને મળવાપાત્ર થશે.
ટ્રેક્ટર સબસિડી સહાય યોજના માટે ઓનલાઈન નોંધણી તમે કઈ રીતના કરાવી શકો છો? સૌપ્રથમ તેની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમારે યોજનાના પ્લેટફોર્મ પર જવાનું રહેશે. ત્યાં તમને જો હાલમાં યોજના ચાલતી છે તો જ તમે ફોર્મ ભરી શકશો. આપણે અગાઉ તેના વિડીયો બનાવીશું, જ્યારે ફોર્મ ભરાતા હશે ત્યારે પણ આપણે, અને જો ફોર્મ ભરાતા હશે તો આપણે નેક્સ્ટ વિડીયો તેનો બનાવી દઈશું, જેથી તમને બધાને ખ્યાલ આવે કે કઈ રીતના તમે આવેદન કરી શકો છો. જેથી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને એ પણ વિડીયો ટૂંક જ સમયમાં મળી જશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો તમામ ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો અને આવા વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને સાથે જોડાયેલા રહેજો.